કપાસ બીટી નીચો ભાવ બારસો એક ઊંચો ભાવ સોળસો એકાવન મગફળીજીની નીચો ભાવ આઠસો એક ઊંચો ભાવ અગિયારસો છેતાલીસ મગફળી જાડી નીચો ભાવ સાતસો એકાવન ઊંચો ભાવ અગિયારસો એકોતેર મગફનવી નીચો ભાવ છસો ઊંચો ભાવ બારસો સિંગદાના જાડા નીચો ભાવ અગિયારસો એકતાલીસ ઊંચો ભાવ પંદરસો એકતાલીસ સિંગ ફાડીયા નીચો ભાવ નવસો એકત્રીસ ભાવ બારસો એકતાલીસ

લસણ સુકું નીચો ભાવ સત્તરસો એકાવન ઊંચો ભાવ પાંચ હજાર ચારસો એકસઠ ડુંગળી લાલ નીચો ભાવ બસો એકાવન ઊંચો ભાવ સાતસો એકસઠ બાજરો નીચો ભાવ બસો એકતાલીસ ઊંચો ભાવ ચારસો એક્યાસી જુવાર નીચો ભાવ ચારસો એકાણવ ઊંચો ભાવ આઠસો એકતાલીસ મકાઈ નીચો ભાવ પાંચસો અગિયાર ભાવ પાંચસો એકસઠ મગ નીચો ભાવ તેરસો એકોતેર ઊંચો ભાવ સોળસો એકતાલીસ ચણા નીચો ભાવ તેરસો એકાવન ઊંચો ભાવ ચૌદસો એકોતેર વાલ નીચો ભાવ પાંચસો એકત્રીસ ઊંચો ભાવ એકવીસો એક વાલ પાપડી નીચો ભાવ પાંચસો છવ્વીસ ઊંચો ભાવ એકવીસો એકવીસ અડદ નીચો ભાવ ચૌદસો એકત્રીસ ઊંચો ભાવ પંદરસો એકાણું તુવેર નીચો ભાવ ઓગણીસો એકાણું ઊંચો ભાવ બાવીસો અગિયાર સોયાબીન નીચો ભાવ સાતસો એકોતેર ઊંચો ભાવ આઠસો એકસઠ મેથી નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ અગિયારસો એકતાલીસ અજમો નીચો ભાવ સત્તરસો એકાવન ઊંચો ભાવ સત્તરસો એકાવન ગોગળી નીચો ભાવ છસો એક ઊંચો ભાવ એક હજાર એકાણું કામ નીચો ભાવ અગિયારસો એકસઠ ભાવ અગિયારસો એકસઠ વટાણા નીચો ભાવ એક હજાર અગિયાર ભાવ એક હજાર અગિયાર સફેદ સણા નીચો ભાવ ચૌદસો છવીસ ઊંચો ભાવ અઠાવીસો એકાવન આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ હવે જોઈએ જેતપુર માર્કેટ યાર્ડના ભાવ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જેતપુર તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સોમવાર પ્રતિ વીસ કિલોના ભાવ છે મગફળીજીની નીચો ભાવ છસો એકત્રીસ ઊંચો ભાવ એક હજાર એકાણું મગફળી જાડી નીચો ભાવ છસો એકોતેર ઉંચો ભાવ અગિયારસો એકવીસ ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો એકવીસ ઊંચો ભાવ પાંચસો પંચ્યાસી ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો એકત્રીસ ઊંચો ભાવ પાંચસો છ્યાસી લસણ નીચો ભાવ એકવીસો અગિયાર ઉંચો ભાવ ચાર હજાર ત્રણસો છન્નું કપાસ નીચો ભાવ આઠસો ઊંચો ભાવ સોળસો છ કપાસ નવો નીચો ભાવ છવ્વીસો એકાવન ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો એકાવન बाजरो नीचो भाव चार सौ दस ऊंचो भाव चार सौ सीतेर एर दस मग नीचो भाव चौदह चना एक हजार पचास चौदह सौ छेतालीस अड़द नीचो भाव पांच सौ पचास उचो भाव बार सौ पचास तल नीचो भाव तेवीसो उच्चो भाव पच्चीसो एक्र तुवेर नीचो भाव बार सौ भाव बेहजार ધાણા નીચો ભાવ એક હજાર એકાવન ઊંચો ભાવ તેરસો એકસઠ જીરું નીચો ભાવ પચીસો પચાસ ઊંચો ભાવ ચાર હજાર બસો છેતાલીસ ડુંગળી નીચો ભાવ એકસો અગિયાર ભાવ સાતસો સોળ સોયાબીન નીચો ભાવ સાતસો એસી ઊંચો ભાવ આઠસો એકસઠ મેથી નીચો ભાવ આઠસો પચાસ ઊંચો ભાવ અગિયારસો મઠ નીચો ભાવ છસો ઊંચો ભાવ છસો સિંગદાના નીચો ભાવ અગિયારસો પચાસ ઉચો ભાવ બારસો એસી પચાસ આ હતા આજના જેતપુર માર્કેટ બજાર ભાવ હવે જોઈએ જસદણ યાર્ડના ભાવ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જસદણ તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સોમવાર પ્રતિ વીસ કિલોના ભાવ છે घऊंग टुकड़ा नीचो भाव चार सौ भाव छसो पांच बाजरो नीचो भाव चार सौ उचो भाव पांच सौ जुवार नीचो भाव चार सौ पचास भाव सात सौ पचावन मकाई नीचो भाव पांच सौ पच्चीस भाव पांच सौ चना नीचो भाव बार सौ पचास भाव पंदर सौ वाल नीचो भाव आठ सौ उचो भाव अठार सौ मठ नीचो भाव बार सौ भाव बार सौ ચોરા નીચો ભાવ બાવીસો પચાસ ઊંચો ભાવ બાવીસો પચાસ તુવેર નીચો ભાવ આઠસો ઊંચો ભાવ ઓગણીસો મગફળીજી વીસ નીચો ભાવ પાંચસો ઊંચો ભાવ અગિયારસો પચાસ સિંગદાના નીચો ભાવેક હજાર ઊંચો ભાવ ચૌદસો એકવીસ સિંગફાડા નીચો ભાવેક હજાર ઊંચો ભાવ અગિયારસો પચાસ એરંડા નીચો ભાવેખાર પચીસ ઊંચો ભાવ એક હજાર પચીસ તલસફેદ નીચો ભાવ બે હજાર ભાવ ચોવીસો બેતાલીસ રાય નીચો ભાવ એક હજાર વીસ ઊંચો ભાવ એક હજાર વીસ જીરુમ નીચો ભાવ ચાર હજાર ભાવ ચાર હજાર છસો સિત્તેર ધાના નીચો ભાવ પાંચસો ઉંચો ભાવ આઠસો વરિયાળી નીચો ભાવ પાંચસો ઉંચો ભાવ બારસો કપાસ બીટી નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ સોળસો નેવું રાજકનું બી નીચો ભાવ ત્રણ હજાર બસો ઊંચો ભાવ પાંચ હજાર સુવાદાના નીચો ભાવ તેરસો ઊંચો ભાવ તેરસો આ હતા આજના જસદન માર્કેટ યાર્ડના બજાર ભાવ